નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં ઓલ ગુજરાત કેટરર્સ એસોસિએશન એક્સપોને ખુલ્લો મૂક્યો છે, જેમાં તારીખ નવ અને દસ સપ્ટેમ્બર દરમિયાન યોજાનારા આ એક્સપોમાં એકસો પચાસ જેટલા સ્ટોલ અને અંદાજે પચીસો જેટલા એક્ઝિબિટર્સ સહભાગી થયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં ઓલ ગુજરાત કેટરર્સ એસોસિએશન એક્સપો બે હજાર પચીસને ખુલ્લો મૂક્યો છે. આ એક્સપોમાં એકસો પચાસ જેટલા સ્ટોલ અને અંદાજે પચીસો જેટલા એક્ઝિબિટર્સ ભાગ લઈ રહ્યા છે. તારીખ નવ અને દસ સપ્ટેમ્બર એમ બે દિવસ યોજાનારા આ એક્સપોમાં વિવિધ દેશોની ભોજન સામગ્રી અને રસોઈ કળાનું પ્રદર્શન થશે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ વિવિધ કેટરર્સ સ્ટોલ્સની મુલાકાત લઈ કેટરર્સ એસોસિએશનના અગ્રણીઓને જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે આપણે પણ હેલ્થ કોન્શિયસ બની કેટરર્સ દ્વારા બનાવવામાં આવતા ખોરાકમાં તેલનો વપરાશ ઓછો કરી લોકોના સ્વાસ્થ્ય સુધારના કામમાં સહભાગી બનીએ. ખાદ્ય પાક કળા અને પેય ઉદ્યોગના એકસો પચાસથી વધુ સ્ટોલ્સમાં કેટરર્સના ઉત્પાદનોનું પ્રદર્શન આ કેટરિંગ એક્સપોની વિશેષતા છે. આ ઉપરાંત કેટરિંગ એસોસિએશનના સભ્યોને નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન આપવા માટે વર્કશોપ અને સેમિનારોનું આયોજન કરવામાં આવ્યું છે. કેટરિંગ એસોસિએશનના સભ્યો અને પ્રતિનિધિઓ સાથે જ્ઞાન અને અનુભવના આદાન પ્રદાન માટેનું એક ઉત્તમ મંચ પૂરું પાડતા આ એક્સપોમાં ખાદ્ય અને પેય ઉદ્યોગો સાથે સંકળાયેલા દેશભરના અંદાજિત પાંચ હજારથી વધુ મુલાકાતીઓ પ્રત્યક્ષ મુલાકાત લેવાના છે. આ પ્રસંગે ઓલ ગુજરાત કેટરર્સ એસોસિએશનના પ્રમુખ ભવાનીસિંહ પુરોહિતે જણાવ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિથી આ આયોજન તથા તેમાં ભાગ લેનારા સર્વ સભ્યોના ઉત્સાહમાં અનેક ગણો વધારો થયો છે. આ તકે તેમણે મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. ઓલ ગુજરાત કેટરર્સ એસોસિએશન અમદાવાદના પ્રમુખ મનોજ પુરોહિત સહિત સમગ્ર રાજ્યમાંથી એસોસિએશનના સભ્યો આ એક્સપોના પ્રારંભ અવસરે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.